નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25/3/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા 25/3/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1300થી 1471. પછી છે ધાણા, જે છે 1000થી 1300, અને રાયડો જે છે 1030થી 1111, અને પછી છે મેથી જે છે 900થી 1561. પછી હવે આગળ છે રાજગરો જે છે 1050થી 1148, બાજરી જે છે 527થી 635, અને જીરું જેનો નીચો ભાવ છે 3101 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4586. અને પછી છે એરંડા જે છે 1230થી 1277, અને હવે છેલ્લે છે ઈસબગુલ જે છે 2000થી 2701. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.